સમાચારમાં વાત કરીએ કપડવંજની, તો કપડવંજ તાલુકાના રમોસડી ગામથી સંતોષભાઈ ભરતભાઈ પરમારની મૃત્યુ પામેલા હાલતમાં લાશ જોવા મળતા સમસ્ત વિસ્તાર પ્રજામાં કુતૂહલ સર્જાયું હતું. જી હા, કપડવંજ ગામમાં મોડાસા રોડ ઉપર એક ગોડાઉન પાછળ મૃત્યુ પામેલા હાલતમાં લાશ જોવા મળતા આ વિસ્તારના લોકોમાં ઉથલપાથલ સર્જાતા વાતો ફેલાવા લાગી છે. સ્થાનિક કપડવંજ ટાઉન પોલીસને તપાસ આરંભી છે. સ્થાનિક જગ્યાએ મરનારના પરિવાર આવી જતા શોક માહોલ સર્જાયો હતો. પરિવાર તેની ઓળખ થતા મરનાર સંતોષભાઈ ભરતભાઈ પરમાર ઘરેથી આજે ચાર દિવસ પહેલા ઘરેથી નીકળ્યો હતો જણાવ્યું હતું. હાલ ટાઉન પોલીસ આગળની કાર્યવાહી પણ કરી રહી છે.
આ ભાઈનું નામ સંતોષ ભરતભાઈ પરમાર છે અને આ છોકરો અમારા ગામનો છે. પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો કે સરપંચ, આ રીતનું બન્યું છે તો આવો ને એમ. તો હું આવીને જોયું તો છોકરો અમારા ગામનો, એટલે એના ઘરવાળાને બધાને મેં ફોન કરીને બોલાવડાયા અને જોયું તો હા, કે આ છોકરો આપણો જ છે એમ.
કયા ગામનો છોકરો?
રમોસડી ગામ.
ઉંમર વર્ષ?
ઉંમર હશે એની આશરે બાવીસ ત્રીસ વર્ષની આસપાસ હશે.